જસદણ તાલુકાના માઇક્રો ઇરીગેશન ડિલર એસોસિયેશનને સરકાર દ્વારા 70% સબસીડી આપવામાં આવી. જસદણ તાલુકામાં માઇક્રો ઇરીગેશન ડિલર એસોસિએશનના 6 જેવા મુદ્દાઓ છે, જે gujarat સરકાર આ તમામ મુદ્દાઓ ધ્યાન લે તેના અનુસંધાને જસદણ કલેક્ટર ચૌધરી સાહેબ તેમજ મામલતદાર વતી ધાનાણી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે. જે gujarat સરકાર દ્વારા વર્ષ 2005થી ગુજરાતના ખેડૂતોને ટપક અને ફુવારા પિયત પદ્ધતિની સહાય અને ટેકનોલોજી મળે તે હેતુથી પારદર્શક વહીવટ સાથે જીજીઆરસી યોજના ચાલુ કરી હતી. ત્યારે આ યોજના થકી જ ગુજરાતના ખેડૂતો સુધી ટપકની ટેકનોલોજી પહોંચી અને ત્યાર સુધીમાં ગુજરાતના લાખો ખેડૂતો આ ટપક પદ્ધતિ વસાવીને પાણી ખૂબ મોટી બચત કરી ઉત્પાદન વધારીને પોતાની ખેતીને ટકાવી રાખી છે અને અન્ય રાજ્યોમાં પણ જીજીઆરસીનું અનુકરણ કરતા થયા છે. હાલમાં જીજીઆરસી યોજના બહુ સરસ રીતે ચાલી રહી છે અને સરકાર પણ ખેડૂતો માટે પ્રશંસનીય કામગીરી કરી રહી છે. ત્યારે હજુ પણ ખેડૂતો સરળતાથી આ સિસ્ટમ વસાવી શકે તે માટે આ યોજનામાં 6 જેવા મુદ્દાઓ છે, જે તમામ મુદ્દાઓનું નિરાકરણ જલ્દી આવે તેવા હેતુથી જસદણ કલેક્ટર ચૌધરી સાહેબ અને મામલતદાર વતી ધાનાણી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તો તે શેના અનુસંધાને આપવામાં આવેલ?
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ જીજીઆરસી દ્વારા ખેડૂતોને ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ વસાવવામાં પડતી મુશ્કેલીઓ નિવારવા માટે આવેદનપત્ર આપવામાં આવેલું છે.
આમાં કેવા કેવા મુદ્દાઓ આપને?
એમાં મુદ્દો ખાસ કરીને તો એ છે કે આ વર્ષ વરસાદનું અછતવાળું વર્ષ છે. ખેડૂતોના કૂવામાં પાણીનું એક ટીપું પણ નથી. જીજીઆરસી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવે છે, તેમાં 100% ખેતરની અંદર નળી લેટરલ પાથરવાનો આગ્રહ રાખે છે. હવે જ્યારે ખેડૂતના કૂવામાં પાણી જ નથી તો લેટરલ પાથરીને એમાં પાણી ચડાવીને ટ્રાયલ રન થવાનું નથી, તો ખેડૂત જોડે અમારે ડીલરોને સંઘર્ષ થાય છે. જેથી કરીને અમારી માંગણી એવી છે કે ફિઝિકલ વેરિફિકેશન કરીને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવે આ વર્ષ પૂરતું.
જો આપની માંગ છે તે સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તમે કેવા પગલાં લેશો?
અમે ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ આંદોલનો ઉપર ખેડૂતોને સાથે રાખીને ઉપવાસ આંદોલન કરવાના પગલાં લેશું.
આપનું નામ?
મારું નામ દિનેશ અસલાલિયા, rajkot.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તો તે શેના અનુસંધાને આપવામાં આવ્યું?
હવે આજનું જે આવેદનપત્ર આપવામાં આવ્યું એમાં ખરેખર એવું છે કે ખેડૂત માટે વધારેમાં વધારે બોજો નાખતા જાય છે, જે હટ કરવું જોઈએ. આજની તારીખની વાત કરું તો એક ખેડૂતનું કોટેશન કાઢ્યું, 15 વીઘા જમીનનું કોટેશન આપણે કાઢ્યું. 15 વીઘામાં ખરેખર ખેડૂતને 70,000 ભરવા થતા હોય છે, જે 70% સબસિડી લેખે સરકાર વાત કરે છે એ પ્રમાણે. પણ જીજીઆરસીમાં 12% જીએસટી સાથે અત્યારે ખેડૂતને 1,05,000નું કોટેશન આવે છે. એટલે ઓનલી ફોર 30,000 રૂપિયા તો જીએસટીના જ ભરવાના થાય ખેડૂતને. તો આ માટે ખેડૂતને બોજ આવે છે. ખેડૂત અમુક સમય લેવા માટે હટી જાય છે કે ભાઈ, આટલું બધું રેશન ક્યાંથી? અને તમે 70%ની વાત કરો છો તો આમાં 70% સબસિડી તો પૂરી મળતી નથી અમને. એટલે આ પણ મોટો પ્રશ્ન છે. બીજું, અત્યારે ટ્રાયલન બાબત, એટલે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનમાં સૌથી મોટી મુશ્કેલી ત્યાં પડે છે. હાલ પાણી નથી, અછતગ્રસ્ત વિસ્તાર છે, છતાં 100% જીજીઆરસી એમ કે 100% તમે નળિયું પાથરો અને પાણી 100% બહાર કાઢો પછી જ એનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ફાઇનલ કહેવાય, ત્યાં સુધી ફાઇનલ કહેવાતું નથી. આ મોટા મોટી મુશ્કેલીઓ પડે છે. અત્યારે ખેડૂતનું પાણી નથી એટલે ક્યાંય નળિયું પાથરતા નથી અને પાથરેલી છે એને હંકેલી લીધેલી છે. હવે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનમાં આવે તો નળિયું છે નહીં તો કરવાનું શું? એટલે ત્યારે અમારે અને ખેડૂતો વચ્ચે, ડીલરો અને ખેડૂત વચ્ચે મોટી મોટી તકરારો ઊભી થાય છે. આ મોટા મોટી પ્રોબ્લેમ અમને છે અત્યારે જીજીઆરસી દ્વારા.
આપનું નામ?
મારું નામ મનોજભાઈ મેસવાણિયા, જસદણ.
ઉપેન્દ્ર તરૈયા સાથે KTV news Gujarati, Jasdan.